ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા બાદ rajkot સહિતના યાર્ડમાં 3થી 4 દિવસ ડુંગળીની હરાજી બંધ કર્યા બાદ ફરી ચાલુ કરવામાં આવી છે. રાજકોટ યાર્ડના સત્તાધીશોએ ખેડૂતોને ડુંગળીના ભાવ પૂરતા મળી રહે તે માટે ડુંગળીની આવક પર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે, જેમાં દરરોજની 100 ગાડીને એન્ટ્રી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
100 ગાડીમાં શું થાય, કેટલા ગામડા થાય? બધાને અટાણે ખેડૂતના ડુંગળી ઉપર છે. બાકી તો માવઠામાં માલ તો પલળી ગયો, મગફળી છે, કપાસ છે, તો પૂરા થઈ ગયા. તો આ ડુંગળી એક બચાવી તો ડુંગળીમાં સરકારે નિકાસ બંધ કરી, તો આમાં ખેડૂત શું મરે? ખેડૂત દવા પીવાના જ વારા આવે. આમાં 858 રૂપિયા મળ્યો. આ જોઈ લ્યો, લાડવા જ છે ડુંગળીના, બરાબર. વકલ કરીને અહીં લઈ આવી, મહેનત કરીને, તો અહીં ભાવ નથી પૂરા મળતા, તો શું કરવું? હવે આમાં કમાય છે કોણ? લારી વાળા, બરાબર છે. એક વસ્તુ અહીંથી 400માં 500માં લઈને 100 રૂપિયાનો કિલો વેચે, તો ઈ વચમાં કોણ રૂપિયા ખાય? હાલો કયો, ખેડૂતને તો પૂરો ભાવ નથી મળતો, માલ પકાવે છે એને. આજ દવાના ભાવ ડબલ, ખાતરના સરકારે ડબલ કર્યા, તો આની માથે કંઈક ભાવ તો એને નિર્ણય કરવો જોઈએ ને. 500 રૂપિયા આ જ ડુંગળી મારી મોવા ગઈ હતી 900માં, લ્યો.